લે,
એ ગલાજી, એ ગલાજી, ઘી નાખવામાં, ઘી ની અંદર.
થઈ ગયું કમ્પ્લીટ, જોઈ લો પેલા.
હવે કમ્પ્લીટ થઈ ગયું, નાખવામાં હેડો.
હા હા થઈ ગયું.
જો તમ તમથી ખીચડી યાર.
લેડો જોજો હો, બે હંગાત કરીએ.
Wow.
જો હું જી નાખું,
હા
હા હા ભાઈ.
તમે હલાવો.
હા, હું તમ તો ફેવરું
ચંદુ સીસી થઈ ગઈ હે.
હોવે તો
અને જો મેં પેટ તો ખાલી કરી નાખ્યું.
લેડો
નાખો હેડો,
અને ચો જઈને આવ્યો ભીખા?
હા ખાલી કરી આમ જો જુઓ તો ખરા તમે.
આમ બરોબર નાખજો પછી પેલા જીવમાં એવું ના કરતા. હરવા હરવા
સરપંચ,
હવે તાર જેવું ના આવડે અમને, સારું ખારું ખાઈએ અમે તો.
એ ગલા સરપંચ થોડું ઢીલું કરવા દીધું. આમ જુઓ તો ખરા જેવી બને, એની સુગંધ તો જોવો ખાલી. હા ગલા ચંદુ,
તો હારે પૂરું કરી નાખશે પિક્ચર આજે.
ભીખાઈ ચેવી બુદ્ધિ વાપરી જો તો.
હા
તાણ હું તો
ગલા બુદ્ધિ લઠ
નાખો બધું ને એમાં
આપણી ફેવરેટ ગિરનારી શીશરી.
ભીખા ગલા છે ને, પેલો વહીવટ લીધો ને એવો આમાં વ્યવહાર લેવા જાય હારે.
હા હા આ તો હો ને જેવું ખબર હ, જો મળ્યું ને બધું એનું એવું જ છે.
મને પણ હું આગળ પડતું થવું હોય, બીજું કોઈ નહીં.
સાડા પંદર કની લેવાના છે.
એ નહીં હ ને ચલો સર
સાડા પંદર
અરે આ સરપંચ આ બે મળી જ લાગે,
ચંદુ આટલી વાર્તા પૂરી.
હું તો સાડા પંદર રૂપિયા આલવાના એના.
ચંદુ આટલી વાર્તા પૂરી. આપણે હે ને લોબી ખેંચવી નહીં.
આ બે જણા સમજી ગયા સરપંચ હો, લાગે એવું કોક.
શું
એ તારે શું જોવાનું ભાઈ, તો હમ સારું
હ
તો બે ભાઈ હે ભાઈ હંપાઈ જ જાય ને, તને નહીં
ખોટું
તાના આમાં કોઈ લેવા દેવા નહીં.
ખબર પડતી?
પંદર પંદર શું કરાય સમજણ ના પડી.
તાણ હું તો
નાખો પેલી કોથમીર, જો કોથમીર
શું પંદર? હા પંદર
એ કોથમી આલો ના ચમનજીને.
બલે અલે એ ગલા
હા ભીખા સ્મેલ તો જબરી આવો,
શું છે
હવે ને
આવો ને.
જોરદાર યાર,
તા ના ભાઈ,
જબરી હે ને, કશું કેવું બરા?
જબરજસ્ત ને. આ તો પેટ આમ ભરીને ખાવું હો.
અલે આ તો આ પેલા ગોડો જો જો લ્યા
જો ભાઈ ભાગે પડતું જેટલું મળશે એટલું ખાજે.
આનો ગોડો પેલો બેહ્યો,
જો
અલે ગોડો નહીં
તાન.
એનું નામ હું હતા.
એટલે માં ભત્રીજો
અરે તું
ભૂરિયો હ ભાઈ, ચમ નોમ
ભૂરો લ્યા.
બે ને.
તમે
એ ભલે કાળો દેખાતો પણ નામ ભૂર્યો નહીં,
તું બેને ભાઈ ચંદુ ચંદુ તા છોકરા સમજાય?
સરપંચ તો કયો.
હા
કહો કે ભલે દેખાતો કાળિયો પણ નામ હોય ભૂર્યો નહીં કોઈ.
અચ્છા ટાટો પડી ગયો લે ગલા. હા ગલા
ભૂખ લાગી હ
હા ભૂખ લાગી. હા
ધીમે ટાટો પડી ગયો. જો શીશરી બનાવી એક.
જો ગલાજી,
હા
હા
ના ના એક નંબર હો.
શીખની ખીચડી કને બનાવી?
એ
ચમનજી.
હું ચમનજીની અમે નહીં મોરી બધું.
હા
અરે ભાગમાં બનાવી હે ને.
અરે એ પણ તમે મારા ઉપર નાખો ડબલું હમણાં.
હા એ ગલા એ ગલા ગલા અરે વિફરે હજુ.
હા
હા, એક નંબર ખીચડી બની હો.
લે મકાઈ
અરે એ ઉલ્યા છોકરાને હેરાન કરો હો.
લે રવા દે ને ભાઈ, રવા દે ને આ ભત્રીજો.
લે પેન આવી દેજો,
નાખો તમે
ગલા રવા દે ને,
નાખી દો ને
અમને શું ના ભાઈ અમે ના દે.
એ રવા દે, આ ભત્રીજો યાર
ચંદુભાઈ, નાખી દો.
અરે મય
ગલા.
ભાઈ કહું વાત તો ખબર
એ ચંદુજી નાખી
કી હ,
ને, ચંદુ જે
લો.
અરે પણ મય કી હ.
વાત નહીં કરતો.
એ અરે આ
એ અલે બારે કોઈ ચંદુ બારે. એટલે ભલે
અરે સરપંચ કોક સમજાવ યાર, પતા વાગડી દાટી નાખી જુઓ.
અલે આ ભાઈ, અલે
તાના ભલે આપણે દુશ્મન રહ્યું, હું વધો તને હું ના રહો કે.
અલે ગલાજી આવી મજાક ના કરાય યાર.
અલ્યા એ સરપંચ,
અલ્યા યાર કરવું પડે યાર.
અલે ભાઈ નાખ ને ડબલું તું એ.
લે લે,
અલે
લે એ આ તો મારા કપરા ને આ બધું બગાડે છે યાર.
એટલે નાખ ના લે, હું ખી ખી કરું બુડા.
બાપા ચાલ થઈ, મને ભૂખ લાગી હે.
અરે
એટલે આ
અલે
બેને ભાઈ તું સોમ.
હું કહેતો તો હે શાંતિ રાખ.
અલે બેહને હારું આમાં થઈ ગઈ ખીચડી
થોડી વાર
એ બુડા ચપશે નહીં યાર.
યાર. કહું ભૂરિયા ખીચડી થઈ ગઈ હે, આમાં આપણે ખાવા જ બેહવાનું હોય બરોબર.
હા ભાઈ હા બસ હા ગરીબ બે સરપંચ
ભૂખ લાગી હે ફુવા, મને ભૂખ લાગી હે.
જો ખીચડી કમ્પ્લીટ થઈ ગઈ હે, આમાં ખાવા જ બેહવાનું આપણે.
આ તો હો ને નહીં ગોઠવ્યું. ચમનજી
તમારી
આ તો એ એક લાલચ ને મજબૂરી હોય ને એટલે ન કરે વસો નાખે તારા મનમાં.
એ નહીં, આ મહેનત તમે કરી ને, મહેનત નું ફળ એરો આલે જોજો.
ચંદ હા એટલે કાઠું કરવાનું ગલા મને તો લાગે ભૂલ.
અને હું તો શું કહું,
અમાર વાત થઈ ગઈ, વાત થઈ ગઈ અમાર.
હા સરપંચ
ખાવાનું તમે પેલા લઈ લેજો જેટલું લેવું હોય એટલું.
એ તો એ નક્કી પેલ ફાઇનલ કર્યો ગલા. નકર ચમનજી ને જે અમાર ભત્રીજો હે ને એ મન મોહીન વિચારી લેજે.
એટલે એટલે તમે કયો ભીખાજી
કહું એ તમે નહીં કેતા યાર. કહું લે ચૂલઈ કહું લે
તો
ના
એટલે એ તમે બારી મિલે રહેવા દો આમાં.
અરે ગાલ,
તા ચૂલઈ.
અરે બારવા આયા બધું કહું
એ તો ગાલો કરશે તું બે ને ભીખા.
એટલે ગલાના બુદ્ધિ નહીં ભાઈ ચંદુ.
બગાડવા આયા આમાં.
હા
આ તાર પાઘડું તો હજુ
અરે બગાડવા આયા
એટલે પાઘડું ચો મેલો અખવા જતો ભૂલી ગયું લે ગલા.
હતા
લેતા આવ
એ અત્યારે આવી વાતો ના કરાવે ને યાર.
બેટા હતી એટલે અખવા જઈએ ને લેતા આવ.
સારું યાર, હમણાં લઈ આવજે જઈને. હમણાં હમણાં
એ સંડા જવા જઈએ ને
એ સાસ મગાઈ સરપંચ આવી ને
હોવો હોવો
બધું આવી ગયું, સાસ ને બાસ બધું.
ભાઈ તાન સાસ તો જોવો શ્રી હો.
બધું આવી ગયું.
આ મારા ભત્રીજા ના ને ધરાઈ કરવા છે ગલા.
મને કદી જિંદગી કયું સારું પોણી ભાડું નહીં, પેલું એક માટલા સિવાય સાસ ના બાસ ના અખતરા કરવાની હેરી પડ્યા તે
તું આ બાજુમાં એટલે મહેમાન હોય યાર આપડે હોય ને આપડે મારા
એટલે ગળા તને ના ખબર પડે.
મહેમાનને બધું જોણી ગયા આમાં આ સેવા આ સેવા ને બધું.
આ તું આ બાજુમાં એક બે બે મિનિટ ગલા ગલા એક વાત કરું ચાલ સરપંચ હું કહું જો ગલા આ ભત્રીજો જોયું હતી તે લગનમાં ચેવો રહો મારે તો.
તમે જાણ હોતા સરપંચ બોલાવે તું બોલે ગળા અંગત બધું. હા હોવે એટલે જબ્બર ખાધું તું નહીં
લે ચંદુ પેલા
હા બુડાથી જોયું તું હારી પાંચસો રૂપિયાનું ખાઈ ગયો તો.
તને
હા તા ગિનાઈ શીશરી હે. હા ભરજો
દાંત વાર દે.
એટલે દાંત એટલા બુડા આખું એકલો ખાઈ.
વાત તો તારી સાચી હે. આપણે તે એક વાર ખાધું ને તો એને હે ને ત્રણ વાર ખાધું તું.
હા તે તો તમને ખબર પડતી.
હોવે
હા
તો ભાઈ આપણે ચેતાઈ જઈએ બીજું. ના એ તો બધું આપણે ને આપણી રીતે પતાવી દઈએ.
લે હું ઘૂસપૂસ કરો લ્યા,
હા જો પછી ના કોઈ ખોટું પણ તો ગલા કહેતો નહીં.
હા આયે આઈએ
આ આવાના ચોટ છે.
હા સરપંચ પતી ગયું ગલા. શું કેવું કે ના હા ચંદ્રને કે હા સર સરપંચ આ બાજુમાં આવજો ઘરી.
સરપંચને તો કહીએ ખાલી, ચંદુલાલ નહીં કેવું. સરપંચ વાત કહું આવો ને આ બાજુ.
સરપંચ
એટલે જાવ ને સરપંચ તમને બોલાવો.
સરપંચ આ બાજુમાં આવો ઘરી.
લે આ પાર લાવો ને હેડો, શું કરો હો?
હવે તમારી જરૂર પડી છે ઘરમાં.
જો પેલો ભૂરિયો રહ્યો ને ભૂરિયો હે ને, એ મને કાળમાં આવ્યો ને એ જ ખાવા વાળા છે.
હમ હમ હમ
તમને ખબર નહીં, અમે ખાવા બે હતા ને એ જનકભાઈ લગ્નમાં
લે છો ને આવી જતા.
ચાલ જોયું તું?
નરસોડીના,
હમ
હમ
તો અમે એક વાર ખાધા ખાધા ત્રણ વાર ડાબી નાખ્યું.
હા તો આપણે વહેલું ખાઈ લઈએ.
એવું કરો સર.
હા, આપણે શરમમાં ના પડાય નહીં, સમજો વાત ના.
હમ
બાકી તો હું છૂટ આલ દઉં આને તો ખાતા ખાતા ઊભો થઈ જાય, પણ આપણે એવું કરવું નહીં, વસ્તુ બગાડવાની નહીં, ખબર હે ને?
જો એને સરપંચ ખૂટે ખૂટે એવું ના કરતા, બરોબર?
તો આપણે પેલા
ગલા
હા હા, ચંદુ ના કહેતો.
પહેલી વાર જ દબાઈને લઈ લઈએ. કોઈ નહીં લે.
હો આપણો હા ભાઈ બરોબર.
હા, આપણે ત્રણ ના વચ્ચે. ચલો
એટલે સરપંચ,
ચલો રાધે રાધે,
રાધે રાધે, ચીરા પૂરી ખાજે.
એટલે સરપંચ,
જય શ્રી કૃષ્ણ. ભાઈ
એટલે ચર્ચા કરો સરપંચ તમે?
લે સરપંચ,
એટલે તો હવે મીટિંગ થઈ
તો કે થઈ ગયું આમાં.
હા,
થઈ ગઈ.
તારા કઈ મસ્તી કરી મજા આવે.
લે ચંદુ કાકા, આ
એ તો બહુ મજા હતી.
આ થઈ ગયું યાર આમાં.
પોથરવાનું મગાઈ દો ને.
એ હોવા ચંદુ,
એ દર્શન જાય વ્યવસ્થા કરે મહેમાનને ખાવાની.
જાય બેને ટેકન જેવડું હોય ને પાછું માનતું નહીં, પણ
તો સરપંચ ભાઈ
મોટો નો કેવું માનવું પડે.
કયું સરપંચ આપણું બધું મોનું પડી ગયા.
કેટલી
સરપંચ નહીં લે, આપણા છોકરાની વાત છે.
આ બાજુ પથ્થર આપણે પેલું બાજુ, પેલું બાજુ,
લે આ એ લે બોસ રહે.
કેટલી વાર લાગે એકલા?
બસ બસ યાર
ભીખા બાપા ઉડાડતા નહીં.
લે એ
લે
લે ભાઈ, આ તો તમારે તો ચંદુ
એ મારા તો આપણો
બા ઝઘડો નહીં કર્યો બકા,
બીજું નહીં પડ્યું? ભાઈ પડ્યું હે, જોવો ને.
નહીં કર્યું કશું.
હા સરપંચ, અને પેલી બાજુ જતા આ બે જણે શું કીધું તમે?
એ તો ડુંગળી બુંગળી મોરી પૂછતા હતા.
એ તો હા ભાઈ એ હા વાત થઈ ગઈ.
તારા કોઈ પંચાયત હે?
ગલે
એ બાજુ
તાણ
બાપા મેં
મેલો.
હા પથરાઈ દો.
હા, પોતરો.
આખું આ ઉપર પથરાડ્યું,
એ ચંદુ તું ખેંચી લે પાછું, એ
આ ઉપર લઈ લેવાનું.
એટલે માટી બાટી ના
પાછું ખેંચી લે ચંદુ.
લે વાહ,
પાડતા એ ચંદુજી.
માટી ઉડી.
ચંદુલા હા તું પાછું લા દે, પાછું લે
અરે લે, તારું બગડે પણ મને બધી ખબર પડે. મેન્યુ બગડે નવું આવે એટલે ઉપર મૂકવાનું કે
હા,
અલ્યા
લાવો ને યો
લે. એ ખ્યાલ ને ભાઈ આપડો મહેમાન ચોકન
ખેતો અમનું, ખેતો અમનું યા અમનું ખેતો, આમ આમ આમ
હવે આખું લઈ જાઓ.
લે લે કેટલું લઈ જવું?
જોજો જો દેતા
ચંદુજી, ચંદુજી બાજુ ખેતો, ચંદુજી બાજુ.
અરે બહુ વાડમાં લઈ જાય
એ ભૂડિયા,
અરે આટલામાં તો ભઈ રહ્યું
તાણ હું.
એ ભૂડિયા,
બાપા.
હા, નાખી દો ઉપર મારી દો.
મને નહીં આખી જુવાન જમાડવાની.
આ ઉપર પોથરો.
અને તાર પછી
અલ્યા એ આ તો કાઠું કર્યું અમને યાર.
લાવો ને.
ચપ.
હા હા,
એટલે ઊંધું પોથું લે.
એટલે મહેમાન હાથર
ના બરોબર.
યા બળી ગયું બળી ગયું, જલ્દી આવો ને, હળગાવો ને બોલવો
પહોંચાડવું પડે.
એ ગલા હે બેહી જા.
લે નહીં કોઈ બરોબર.
ઉતારજો કે
થઈ ગયું ને ભાઈ?
હા હા, લા હડો, હું ઉતાર દી હેડો.
આવું પડે બધું મારે
લેડો ઉતાર દે હેડો ગલા.
ચેક નહીં
લે એ પેલા મહેમાન હોય, તમે ના હોય.
એટલે પણ ચમનજી બનાવવાનો
પણ ચમચો મેલું
અલે નહીં,
ભીખા બાપા, ભીખા
લે સરપંચ
થઈ ગયું હતું, ઉતારો ને હેડો બુડો.
બાપા, આપણે ના બે
હે
લાવો કોક લાવો, પેલું લુકું લાવો, લુકું લાવો.
એવું હો આપણે વેરો નહીં બેહવાનું
એટલે માતા હું તમને તો કરો.
આપણે બે કોક ઘરમાં લઈ જાય.
કાર ચડાવવાના ઉપર મને લાવો.
લે આ ગલા જબરું લાવ્યો તું તો.
યાર તાઈ ચાકુ
એ દેખ,
અલે
એટલે એ
એ ગલા બાપા, એટલે ગલા લઈને ગલા.
લે
અલે બીટ ને બીટ બધું લાયા હ.
અરે
ગલા બાપા,
બધું લાયા હા.
હાલો, અરે
અલે
એ ચંદુ તારો છોકરા સમજે
સરપંચ કયો નહીં યાર,
એ શાંતિ
તું
બે આવ્યો
રાખો ને.
તાણ
એક નંબર હો બેટ.
મૂર્ખા પેલો હગો જોઈ રહ્યો તને હું કેટલા લાજ શરમ નહીં સોટો એ
અરે ચાકુ પર મારા
અલે ગલા લાય ને ગલા.
તાણ હું તો
ભીખા બાપા,
મારા ચાકુ પર મારા ઘરે બનાવ્યું એટલે.
આ ભીખા
હારું મન તમે બેહો.
બે જાવડા.
બાપા,
હા હેડો, એ
કહું
લે
બેહવાનું કરો હેડો.
સરપંચ બધાને ઉભા
એ સરપંચ બે
ભૂરિયા
કરો હેડો
પૂરે
હાથ ધોઈને આવીએ.
ના બે.
બૂટ બૂટ કાઢી નાખ.
એમને તો મારા ઘરે બનાવે એટલે જમીને તો પૈસા આ લીધા ના હોય બધા.
હારું હેડ ને ભાઈ, એમ
ગલા એ ગલા બે જા.
કહેજો બીજે બોલે નહીં.
એ દસન દિશા લેતા હે.
લેતા આવું.
લેડો બેસો હેડો.
સરપંચ કઈ તો બે સરપંચ ખાટલા બે.
મને ભૂખ લાગી બાપા. ફઈએ તો મને ચાંદીઓ ખવડાવી દીધું હોય.
એ આગળ રાખો, આગળ.
અરે બે ને પણ
તારી ફઈ મરી જા.
બે બે હા.
કહું એટલે ગલા બે જા આપણા બાજુ.
બેહો બેહો
એટલે ગલા બે જા.
ગલાભાઈ.
ભૂરિયા અહીં આવતો ના ભાઈબંધ.
એ મિલે આપણે તો એમને કશું કોઈ ના હારું.
ગલા બાપા અહીં મેલો એવું ના હોય.
અરે એ આલું શું બે ને?
અલે હાલ પણ શાંતિ તો રાખ.
અરે
હવે હાર પણ બધું નહીં લેવાનું.
અરે અમે ખાવાનું આલે તમને, બે આવો ને.
તું બે હું હાલ હા ના ના તું ભાઈ.
ના ના તમે બે આવો.
તું માર જોડે બે.
લાવો
હા અમે ચમનજી બે કરીએ બધું.
ગલા બાપા એ ના
હા લે
બાર્યું.
મેલાય.
ભાઈ.
લે અમે બે આવી જઈએ હેડજો.
એટલે ગલા બાપા અહીં મેલો વચ્ચે.
ગલાજી
એ તે મારો ભાઈ રહ્યો.
ગલાજી હે
અરે હે વચ્ચે નહીં, સાઈડમાં બે ને.
ભૂરિયા
ભૂખ લાગી છે. હાર ખાવા દે, ખાવા દે એને બે ખાવા દે.
અલે અલે પણ એ ડફોર
એટલે ભાઈ
એ આગો હતો રે.
એ
અરે
આ સાઈડમાં બી આવો.
ડફોર
એ ભૂરી આઈ, આગો હતો રે આપણો.
જા બેન.
અલે ડફ
ભૂરિયા જતો ર.
ભૂખ લાગી ફુવા.
હા પણ સાઈડમાં તો બે તારા લે તો બરદે જેવો લે અમારો ભત્રીજો પણ ખોટો થયો.
એ ગોડા તું સાઈડમાં બે, સાઈડમાં બે, વ્યવસ્થિત બે, વ્યવસ્થિત.
સાસ લાવો ને તો હવે
તારે હું
ઓય બે જા.
સાફી પડે.
હા ઓય બે જા.
અરે તું છો ને જાઉં.
એટલે ગલા બાપા મારી હો.
એ ગલાજીને હેરાન ના કરતા.
ના હેરાન નહીં કરતો બિહારનું.
એટલે આ સરપંચ જૂઠા જૂઠા જો.
લે પેલી તારી ડીશ લે એને જ ને.
ગલા બાપા દિસ્તો આલો યાર.
કેટલી વાર હ ગલા?
એ ચમનજી આ થઈ ગયું થોડી સોન, તમે ધીરે રાખો ને થોડી.
ગલાજી નાખો એક, તમે નાખો હોવ એ તો હું
હા ડીશો વેકી દો ને. શું કરવું
હમ હમ
આપી દઉં એક એક.
હવે ના
આ ભીખા ના
શું જબર
જબ્બર લાગી
નાખો.
જબરું બનાવ્યું હો, દેખાય થારી.
હા ને
એક નહીં.
ઓહો
લે ભીખાજી
મનાલી
પેલો જ ભીખાજી.
એટલે ચાલે યાર
આપા દે ને હેડો
સરપંચ સરપંચ સરપંચ
આવી તો લે સરપંચ કહું
કહું આપા દે ને ભીખાજી.
સરપંચ તમે સમજી જાઓ તો.
આ તો તમારે શરમ ના લીધે યાર, સમજ્યા?
એટલે આમાં સંબંધી છે ભાઈ ચંદુ
હા તો
આ કનું હ આ કનું હ.
સરપંચ આ સરપંચ નહીં અમારી.
ગલા સહાલે ભલા કે
નાખો.
આરી સા
લાવો, હું કાઢું સાસ.
હા
હા ચંદુ કાકા ના લો.
રાજે
લે સરપંચ.
લાવો ગ્લાસ લાવો, સાસ લાવો.
લે ભીખા ભીખા
લે
એ ગલાજી
લે લઈ જા.
અરે લે સાહલ બધું
તોય ઘેર નહીં લઈ જતા.
લે
ગલાજી
હા
કાઢું હું.
અમારે ભોના નામ નાખો ને.
લાવ ગ્લાસ લાવ.
હા હા મજબૂત માણસ છે ભાઈ.
પેલા વારી કાઢો.
નાખો એટલે નાખો ગલાજી.
યા,
એનો ચેનનો ખૌ ખૌ કરી રહ્યો.
ભાઈ
બઈસ
લે એમાં ખાજે.
કાઢ લઉં થોડી.
ભીખાજી લાવો ગ્લાસ તમારું.
એ બુડા થોડી કાઢ લઉં.
એ ભીખા ગ્લાસ લાવ ને.
તું સાલું
ના થોઈ નાખો.
સાસ
હા તો હમણાં હાલું.
માં સામે લે
આ કનું હ?
એ પેલા ખા.
તબ્યો શાંતિ
આ ચંદુજી ની
ના આ શું અમે છોકરા દે એમના.
કહું
બઈસ.
ભાઈ લે પતિ
કેટલી જ ગઈ લે તાન
લાવો ચંદુજી ડીશ લાવો ને તમારા.
કોઈ નાખી ના આવતા પાહા.
ના ના
લે તારું કરી ગયા
તમારો શું વિશ્વાસ થાય?
નાખો ગલાજી.
લે.
અમને હું કામ કરી દઉં સરપંચ? કોઈ કરી દઉં અમને કોઈ કામ કરી દઉં?
હા કશું કર્યું નહીં, શું કર્યું
તે પહેલી આલી
હે નતું કર્યું બહુ.
તારા
તો પહેલી ડીશ ચમ એમને આલી?
ચલો હેડો હાલ દો એમનો લ્યો.
આ કના હાલવાની?
અરે આ
અલે અલે ગલાજી,
એટલે હાલો ને હું નાટક કરો હો તમે?
પતી ગયો સરપંચ, સરપંચ પતી ગયું. લ્યો ભાઈ,
અરે લુગડા ના બગાડતા તમે.
બસ.
એટલે નાકને ગલા ચમ આવું કરી રહ્યો હો?
પતી ગયો.
અલ્યા મને એને ખવડાવું મને લગાડે ગમતું નહીં.
અલે ચંદુજી તો હું કે આર્યા?
તા
અરે હા ને મારા પર ડાચી બાળા, બીજું કોઈ નહીં.
લ્યો લે લે ભર.
બોલ, આમાં શું લેવા દેવા?
ઓવા
ના લે તું ભર, તારા ભર તું લે બેઠો બેઠો.
એ ભાઈ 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 ભાઈ,
ભાઈ ભાઈ
ના ના
આ તો રીમા રીમા પા નાખી દેવા.
ઓહો
લાવ એમાં આપણે બેનું તને
આમાં શું લેવા દેવા કયો? હા,
લ્યો,
તમે બે ને મને તો બહુ ખબર તમારી.
તો આમાં તમારે છત્રી વકરો હો, તો ખબર નહીં
હા એટલે જ ને.
તમે હું કરો?
કોણ
સાફ કરવું પડે
આ ડીશ મારી હો.
એવું હે તો પાછું ભર નાખું બધું.
તાન ધીમા સાહેબ કરી.
હું તમારું હતું ને એટલા હા કાન સારું ખવડાવવું પડે નહીં કોઈ સરપંચ?
હા, એ એ વાત સાચી.
ઓવા એ તો ખબર
સરપંચ નહીં કોઈ
ઓહો તો
હા ખબર, પેલી ભીખી લાવવાની એટલે હારા હાથો મહેમાન ના.
તો જેવો ને કોઈ
બાપા જેવી કહેવાય ખીચડી?
આપી લીધું
બાપા ખીચડી જેવી કહેવાય?
જુનાગઢની ખીચડી.
ગિરનારી જુનાગઢની
ગિરનારી ગિરનારી.
ભાઈને કહેજો બની આપો.
આ ખીચડી કની બનાવી આજ?
તે તારી ફઈને રહે છે, ઝઘડો થયો છે તાર
ખીચડી કને બનાવી કેજે હો કે ગલડાઈ બનાવી દી.
તાણા
ગલડા
કોને કયો
ગલડા
લે તમારી.
ગડો
ગલો.
બસ રવા દો
ડા મારો
હે આ તો આ તો નહીં સુખમાં જ જાય આ તો બધું,
બાય.
ખાવ નહીં યાર,
હા,
આ તો બધું સુખમાં જ જાય.
અરે ભાઈ ભાઈ રહેવા દે
ભાઈ ભાઈ
લે લે
અરે ભાઈ
બગાડતા નહીં બા, બગાડતા નહીં કહું.
ના બગડો
ચમનજી, ખીચડી તમે એક નંબર બનાવી હો.
હા,
ચમનજી.
કશું કેવું ના પડે.
એક નંબર હે ને.
બોલો.
ગળાય બેને
જોરદાર
હા,
હા જય બની. હા
હા, એક નંબર
જોરદાર હો
બની ને અને તાર પછી આ ડુંગળી ખો અંદર લ્યો,
ભુરિયા જે ખીચડી હે
ડુંગળી ખો.
મસ્ત બાપા.
ખુરીઓ ના ગયું
એક નંબર.
ખાજે, ધરે ખાજે, પેટ ભરી ખાજે હો.
તાણ. હમ ખબર ના પડે.
ચંદુજી મસ્ત ખીચડી હે ને?
હા જોરદાર ના કેવું પડે.
ના રખો વેરો
શું કરે હે પાર મેલે તમે સાઈડમાં કર્યું બધું
હમ કઈ કર્યું?
હે પાર મુખે
હમ
ખાઓ ખાઓ શાંતિ ખાઓ ખાઓ ખાઓ.
હે
એ પોણી આવે અમે આટલા વાગે યાર.
હા,
શું ખાઈએ હવે?
હું પીપળું ભરા થાય ને ઘેર આમાં ના હા હા ના નકર.
પાણી આવે ભાઈ. એવું ભલા ચા પી લો.
હમ બીજા
લે હવે તાણ હેડો.
આ ખાઈ જજો હો પાય, હેઠું ના મેલતા.
ચંદુ દાદાગીરી દાદાગીરી કરે જો ગલા.
ખાવ તો પણ તારું બગાડાતું હે,
ઘરે ગયો અમે રોય.
એવું ના ચાલે મહેમાનો,
ચંદુ ચરબી ભરવાની હો,
એવું ના ચાલે ને ભાઈ, ખાવું પડે.
ચંદુ ચરબી ભરવાની હો.
ચાલે પેલું
ખીચડી લેવી હે?
નાખજો બાપા.
તો લે વધી હો.
નાખો ગલાજી, ગલાજી નાખો.
આ
લે એ ગલા
એટલે શાંતિ ખા ભુરિયા, શાંતિ
હાથમી ફેરે સરપંચ હાથમી
શાંતિ ખા શાંતિ.
બસ.
લઈ લે ને શાંતિ ખા.
ગલા એટલે ભત્રીજો કોણ જોઈતો ખરો?
હાથમી ફેરા હોવા
હમ
એટલે ખાવા બનાવી હે.
હા
ખો ખો.
બસ આપણે આવું ના ચાલે યાર. હું જોયો તો ખરા.
તું ખાઈ જજે ભીખા હોય, આઠું ના મેલતો.
એટલે માન છો બગી રે કશું કર્યું?
હોવે, તારી ગલાડી તો હું ધ્યાન રાખે જ.
સારું વાંધો નહીં હેડો.
તું જાણે ટાઈમ થઈ ગયો, પોણી આવ્યું એટલે
લે સારું બાજુ લે.
એટલે પાણી વાળવાનું કે ભરવાનું એવું હોય એમ?
પીપળું ભરવાનું હ,
માટલા માટલા નહીં ભરતો ને?
બધું કરે તારે કોઈ લેવા દેવા.
અરે એ બહેરો કરે કોઈ થોડા આદમી કરે વાત કરે.
તું શું કરો તને ચમનજી?
લે ખીચડી
લે તો પડે ને તાન
તને જતા થઈ જઈ
મજબૂત નહીં.
કોઈ બધી નહીં. જો ખીચડી જી બની અપરાધ.
તંદુરસ્તી નાલ તમારા કાળા તંદુર.
લો એક હાલો, એક ચમચો હાલો,
ના ના હો, મારે નહીં. ના ભાઈ,
હા તું તું ખા, તું ના
નાખો એક ચમચો.
અરે મારે ના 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 અહીં ના અહીં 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 ના ના
તું ખા થોડી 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 હું લઉં, તું હું લઉં થોડી.
તંદુરસ્ત
હા
હા લે થોડી તારી
એ ગલા તંદુરસ્ત.
થોડીક તો નાખજો, થોડીક નાખો
હા, હિયારી શીશરી બનાવી પણ જબરી બનાવી હો.
ભાઈ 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 જોરદાર એક નંબર.
છે કે નહીં?
જબરી,
લ્યો તાને આ વાત ઉપર તમને
સરપંચ કેવી હતી?
નાખો સરપંચ નાખો.
એક
મસ્ત હતી?
હો હો
નંબર, એક નંબર.
હા કેવું પડે કશું?
નાખો સરપંચ, એક ડોલો નાખો.
નાખો નાખો સરપંચ નાખો.
ભાઈ ભાઈ,
ના ના નાખો નાખો.
ના ના, ખોટું બગાડ ના કરાય.
એવું.
ભૂરિયા
ના થોડી થોડીક
લ્યો
ના લો, ભૂરિયા ના લો,
લ્યો.
ના લો.
ભૂરિયા ના લો, ભૂરિયો ખાઈ જાય.
લે બુડા,
હાલો
લે લે લે.
અલ્યા પુરિયા,
આ ભૂરણ કશું નહીં કેવું બોલ.
નાખો, આજે ભૂરિયા નાખો.
એમાં ભત્રીજો હો ને ગલા, એમાં ભત્રીજો એને કશું કેવું ના પડે.
હાલો બુડા, હાલો તો આપણે પાણી ભરા જજી
ચાલ એટલે આમ તો જો એ ગલા, એ આમ તો જો ખાલી ગલા કરે આમ નજર નાખ.
નાખી છે ને. તું પાણી ભરવા જાય ને
હા
એ નજર લાગે તમારી, નજર લાગે.
ના લાગે તો તો હેત પ્રેમ હોય કેમ બોલાય સરપંચ?
હમ
હા
ઓ
એ વાત આજે ગલાજી.
અમને બોલવા જોઈએ
હા
અરે એટલે તાર બાપા હાથર તો
અલે
ભાઈ
મેલવી હતી. અલે આ મારા જે ભૂરીઓ જબરો. અલે
અલ્યા
અલ્યા એ આમ ના ચાલે યાર.
અલે એ
ભાઈ
અલે વાને તો કાઢું કર્યું. અલે એ ગોડા,
ભાઈ
એટલે આ તો શું થયું?
અલે
પતી ગયો.
અલ્યા
એટલે આ તારી બધું રખડવા લે હારે.
લ્યો તા લઈ લ્યો ભાઈ પતી ગયો.
ભાઈ બે તું બેહી જા, આવું ના કરે.
હું હા
બે જો ડફો ગયો લ્યા. હા ગલા
મસ્ત ખીચડી બની હો બાપા.
લ્યા તો ભત્રી
એ ભુરિયા, એ તમે ખાટલા બે.
ચાલા.
અગલા હવે આખી રાત અમે ઊંઘી જ રહે હારે, સાપી ગયો ને એટલે.
જોય ગલા ચૂપ કર્યું ને.
હા જોયું?
અલે અલે ગલાજી,
એટલે કે તો હું ચાલ
હા
એ ગલા ગલાજી,
જોયું?
અરે આ
કેવું કર્યું તાર
આ ભુરિયા તો કાઠી કરી કાઠી.
જબરદસ્ત કરી નાખ.
હે
આવો ના આવો તો હેલ લાવો.
આ તારો ભત્રીજો છો.
એટલે તો કોઈ હોય
એ તારો ભત્રીજો તું
હા તાર
તમાર
એ હો.
એને ભૂવો જ્યો હોય તો ખબર ના પડે.
ગલાજી સરપંચ તમારું તો મત થઈ ગયું.
તું જા અમ્મા, એ જ અમ્મા પૂરું થઈ ગયું બધું, જા.
ચોખણ કોઈ જીવ હોય તો એવું કે કે
તું પાણી ભરવા જાને માં.
એટલે ગલાજી એટલે તમે કરી ચાટો હો,
હમ વસ્તુ જેવી બની સરપંચ?
એક નંબર.
હે ચંદુ,
એક નંબર હો વસ્તુ યાર,
મળી આવ્યું પણ વસ્તુ વસ્તુ એક નંબર બની. આ
મજા જ ખાવાની
મજા આવી કે ના આવી બધાને?
જોરદાર.
સરપંચ.
હું તો કહું કે આવી રીતે ને આમ આપણા વ્યવહાર સારો રાખીએ, આ બધું રહીએ ને તો આપણે હંપીને આવો કોઈક પ્રોગ્રામ કરીએ બધા.
હા હા
કેટલી વાર આનંદ આવે કે ના આવી?
પણ
બહુ જ આનંદ
હા
હા આ ભીખો તો જો
આવે.
જો કે ભીખો તો હા તો તમે કીધું કે માટલો ભરો હો, જે પાણી ભરવા
બાપા તાપની બાપની હારી કરી.
એવું હોય એમ, બરોબર.
હોવે.
ચંદુજી લેવી હે ચંદુજી?
ના ના ભાઈ હવે આવ્યું.
અલે ઓ અલે સરપંચ
અલે એ
અરે
ચાપુડી નાખ્યું
આખું તપેલું પણ થઈ ગયું.
આખું તપેલું
આ આ ગલો ને ભીખો બે ઝાપોટી ગયા.
તારું તો ભીખો નહીં, અમે બે ખાધી, સ્વેચ્છાએ કહી દઈએ અમે બેને ખાધી,
બધોયને ખાધી ભાઈ,
કને ખાધી કયો?
તારે ખાધું તમે ખાધું બધું.
બધોયને ધરાઈને ખાધું.
એ મારે કે આ ભીખો ને ગલો બે હવે હાથ વખત તું નહીં લીધું.
હા
કને જોયું હા તો કરી દીધી.
આ સરપંચ ને બધા રહ્યા, મેં હાથ વખત આલી, મને ખાસ ખબર.
ગલાજી કહું પૂરીની પા વાત ના કરતા.
હા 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 ના હા એ તો નહીં કહું,
શું કીધું?
એવું કહી દઉં કે ઓછું ખાધું કહી દઉં.
હા
હાલે હું ડીશ મેલતા હું.
સૌથી ઓછું પેલા ભૂરા ખાધું. હા
બાપા બધી બધી તો
ના મેલો આગળ.
આ બધા ખાઈ છે આમાં.
લઈ લે ને ભાઈ, આ તો લઈ જઈએ બધી. આ
અલે અલે કશું નહીં વધ્યું ભુરિયા, કહું કશું નહીં વધ્યું,
ભાઈ આ તો લેવાની હતી સોરી.
પતી ગયું.
તાર ભાઈ ખાયા હર્ષલો તાર ઘરે
તો કોણ ખાઈ ગયું બધી?
તું તાપ પેન તાપ જા શાંતિ.
જા બેન તાપ
શાંતિ તાપ જાહેર તું
બે જતા પા
લે ડીશો નાખે
મેં તો આટલી ખાધી હે.
હારું બે જાન.
તું તો થોડીક જ ખાધી હે ને. હા મજા જ નહીં સરપંચ.
હો આટલી બધી ખાધી કે આટલી ખાધી.
એટલે કોની
હાલે હેડો પેન બેહી તાપની એ
હા
લે હેડો તા આમાં ખાઈએ તમે.
એ બીસો મેલા સાઈડમાં હેડો.
હા લે હો આવ સાઈડ મૂકી દો ચમનજી, મૂકી દો આમ.
હાલે હાલે આઈ મેલા આઈ મેલા ડીશ આપણે તો લઈ લે. આઈ બધી ચોરી કરો.
અમે મૂકી દઈએ.
હા
ચંદુ લે લે ચંદુ,
અરે આઈ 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 મેલો યાર. એટલે મારે ના મેલો આ તો શું કેવું તમે
મેં કહે હગા
ઓવા
હકા એટલે આમ હેડો
લે ઊભું થવાય
આ ડુંગળી આ ડુંગળી મિલતા હતા
પેન એ તો વાંધો ને મેલા
કહું.
ઘરમાં, હારમાં શાક કરીને ખાઈ
યાર.
એ ગલાજી ઊભું થવાય ખરું ને?
લેજે. હે આમાં તો થવા છે જ ને.
એ આ બાજુ આ તો મેલો
હા
લે આ લોટો પડ્યો
લે મહેમાન.
એ ચંદુજી ગલાજી ઊભા કરો.
સરપંચ, લોટો પડ્યો, ઊભું થવાતું નહીં.
શું થયું? કોરું ખાધું હોય તો પણ
એ ઉભા થા મગ.
ખીચડી જેવી હતી, ઓછું
એ ગલાજી,
હેડો, આ બાજુ
ખવાય હતી.
એ ગલાજી ઉભા થા હટો.
આ બાજુ આ બાજુ
બાપા મને આ કૂતરો લઈ આવજો, કૂતરો.
લઈ જામ ભયા. એ બે કૂતરા ઓરે મોટો ડેન્જર કૂતરો લેવો.
આમાં તારે કૂતરો આવ્યો હો. હા લઈ લે એમ.
એ ભૂરા, એ ભૂરા, આમ જો તો ડેન્જર કૂતરો લેવો, ડેન્જર.
આ બાજુ હાથ ધોવાના.
પેલો રહ્યો ને દોડ્યો, ઉઠાઈ જાઓ પાર આવો.
હા ઉભા થા ગલાજી. લો.
આ મત કરો.
આ બાજુ આવજો.
અરે મને ના ફાડી દેતા તમે પાહા.
આ
હા મજા આવી જાય ને?
મરાજી
હું તો શું કહું,
હા,
તો અમે તમારું રાગ થઈ ગયો ના સવારે ભીખલીને લઈ આવ્યું.
હવે એવું કરો,
હવે તમને
ના બાપા, પૈના મોકલવાની વાત ના કરતા.
બે ઓને શું થઈ જાય ગલા?
જો સરપંચ પૂરી ના જ પાર.
શું થયું?
અરે
પૈના તો બાપા નહીં મોકલવાની.
એ તો એ તું શાંતિ રાખ, કહું તું શાંતિ રાખ.
Control control control.
હું ઓછું પડ્યું?
સરપંચ
આ કંટો કંટો કે ઓછું પડ્યું
ના ચંદુ કાકા, તો કહું બેને હારો રાગ થઈ ગયો તો ભીખલીને હું લઈ આવીએ કહું.
તાર? હા, એ વાત થઈ.
એ તો અમે શાંતિ કરીએ સરપંચ. કહું
તારે કંટો કંટો કે અમુક શીશરું ઓછું પડ્યું ખૂબ મહેમાન
હા, ધોરણ શીશરું ના કહેવાય ને ખીચડી કહેવાય.
એવું?
બોલતા ના આવડે તો નહીં બોલવાનું.
ગિરનારી ખીચડી હ.
પોહાત બોલાવાના, ના પોહાત નહીં બોલાવાના. તમારું ખાવા નહીં આયા કન, ભાગે
ગલાજી
હા, હેલો, હાથ આવો.
પડતું ખાધું હોય.
ગલાજી અમે આપણે ખીચડી ખાઈ રહ્યા એટલે અમે મને કરીએ અને
હમ હા હા,
ભીખડીના લેવા આવવાની વાત કરતા જ નહીં, બરોબર?
શું કર્યું ગલા કે?
બધું ખાધેલું બધું બાતલ ગયું.
બાપા, પૈના તો મોકલવાની નહીં.
જો અમને નાટક જો.
એ તો સાફ કરું,
અને આવી ગિરનારી ખીચડી, આવી ગિરનારી
હા
સાફ
ખીચડી બનાવતા રહેજો, અમે ખાવા આવીશું બાપા બે.
સાફ કરું, સાફ.
પણ ફાઈના તો અમે આજે નહીં મોકલીએ કે કાલે નહીં મોકલીએ. અમે તમારું ખાધું છે,
અરે એમાં ચંદુ કાકા નું લે તો હું
અમે તમારું ખાધું છે અને તમે જ ખાશો અમારું.
એ ભૂરિયો જો લઈને આવ્યો.
અરે અલે
અલે આ તું ગલા ઓમ આય, આ મોડો હોય એનો વિશ્વાસ ના રખાય.
આ બધું મેલા, આ બધા નાટક શું કરવાની જરૂર તારે?
ચંદુ મને કંટ્રોલ થતું નહીં હો.
મેલ લે એને તું એને ઘેર એને. સરપંચ અમે અમે ઘેર જઈએ ને કારો ને બહુ રાશિ હો.
હા, તમે નેકો મહેમાન.
લે તું લઈને ઘેર.
ગિરનારી ખીચડી બનાવો તો કહેજો મને આપ્યું
ખાવાનું તો જો. અરે
બાપા.
હારો
બગડે બોલવું ને તો બગડે એમ.
ભાઈ તું શાંતિ રાખ ને.
હારો હું તું છે.
હા જાઓ
પણ ફાઈના તમે આજે નહીં મોકલીએ કે કાલે નહીં મોકલીએ? મારા ફુવા લઈને આવશો તો એ
મારા ભાઈ તું જા, તું જા.
અરે એ ગલાજી ગલ
હા, ડોકાતા નહીં, જા.
ગિરનારી ખીચડી બનાવ કહેજો, અમે આવીશું.
તું જા ને બાપા.
હું હે ને.
લે તું લે. સરપંચ ચંદુજી
હા આવજો હો.
હા, આવજો. હા, હવે
અમારે ન્યા કરીએ અમે હો.
હા
હાથમાં જજો પા હો.
આ લઈ લે તાર છેલ્લું લઈ લે.
આમાં તું શાંત પણ ના કરીએ કોક.
તો એક વાત કહું, એ ભત્રીજો હે ને ભીખાનો, એને તાર ફોહલાવો પડે.
હમ
એ ચમનજી એનું જ મોન હ.
મને એના ઉપર નારા લાડા આવે.
આ લે હે ને તાન ચંદુ કાકા, અમે જઈએ તાન.
હવે હેલો,
આ તપેલા બપેલા ધોઈ નાખજો.
હું મારે તો વાલો
તું તો કોણ ધોવા તને ધોયો ધોવા જ કે જે કરવું હોય કરજો.
અરે આ અમને જબરું કર્યું.
આવજો ચંદુ કાકા.
હા હેલો, આવજો તાર.
હા ધોઈ નાખો ને ચુવાટી જા બધું.
મારા આ તો ખાઈ ખાઈ નાહી જા, બધું મારા ઓલે મેલીને ગયા. અમને શું કહેવું આમાં? રહેવા તો આમાં બધું સાફ કરીએ. આમાં આ બધો પ્રોગ્રામ હોય ને આપણા ઘરે નહીં રાખવો, ભીખાના ભીખાના ગલિયાના ઘરે જ રાખીએ, બરોબર?
તે મેં ડેટો મોડો તો ડેટો ના ખાઈ લેવાય.
આ જો બધું આપણા પગમાં આવીને પડ્યું, તપેલા બપેલા મેને ફેને વાર વાર આવ્યું.
જય ગોગા મહારાજ.